જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. ચાલો, મારા વિડીયામાં બધાનું સ્વાગત છે. ભગવાનના દર્શન કરી લ્યો. મહારાજ, કેમ છો દયાળુ? મજામાં છો ને ભગવાન? આજે ભગવાને બપોરનો થાળ ધરાવ્યો છે ને આજે બહુ જ મોડું થઈ ગયું છે, સાડા ત્રણ થઈ ગયા છે કે કે હું એક કામ માટે બહાર ગઈ હતી એટલા માટે લેટ થઈ ગઈ છું. તો ભગવાને આજે છે ને દાળ ભાત, કોબી બટેટાનું શાક, રોટલી, દહીં ને પાણી. મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો. સોરી, ગઈકાલે વીડિયો નહોતો આવ્યો એટલે માફ કરજો. હમણાં છે ને વીડિયો બનાવવાનું મન નહીં થતું એટલે માફ કરજો યા. ચાલો, જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. કેમ છો તુલસીજી? મજામાં છો? મસ્તનો આજે દિવસ બહુ ફાઇન નીકળ્યો છે. નેપકિન ત્યાં સૂકવી દીધા છે મેં. ને અમારા ગાર્ડનના તુલસીજી એટલે કે અમારા બાલ્કનીના તુલસીજીને જય સ્વામિનારાયણ કહી દો બધા. જય સ્વામિનારાયણ. મસ્ત વેધર છે કા? ને નેપકિન સૂકવી દીધા છે કે કે આજે છે ને દિવસ સરસ છે એટલા માટે. અહીંયા લાડવા બનાવ્યા છે, લાડવા બની ગયા છે, દાળ ભાત બની ગયા છે મસ્તના મસ્તના. કેમ છો કિચનના તુલસીજી? મજામાં મજામાં. ને અહીંયા છે ને દહીં ઢાંકી દઉં ને ફ્રીજમાં છે ને મૂકી દઈએ. મેં હમણાં પરમ દિવસે છે ને આખું ફ્રીજ સાફ કર્યું. ગઈકાલે વીડિયો ના આવ્યો ને એનું કારણ આ છે. આખું ફ્રીજ સાફ કર્યું, એકદમ ધોઈને, એકદમ ધોઈ નાખ્યું ફ્રીજને ને સાફ કરી દીધું, બરાબર. ચાલો, ભગવાને જમાડી દીધા છે. તો હવે મસ્તની દાળ છે અહીંયા, દાળ ને ભાત ને શાક ને બધું છે ને ડાઇનિંગ ટેબલ ઉપર મૂકી દઈએ ને આપણે જમી લઈએ. અહીંયા ભગવાન બેસી ગયા છે જમવા માટે, બરાબર ને? બરાબર. ને અમારા ઘરમાં વસ્તુ આવે ને એટલે વસ્તુ છે ને શું કહેવાય, નાની વસ્તુ ના આવે કે કે મારી પાસે છે ને સ્કેલ હતું, બહુ જૂનું સ્કેલ હતું, એટલું ફાઇન હતું. તો એ હમણાં વચ્ચે છે ને પડ્યું ને પંદર વીસ પંદર વર્ષ ચાલ્યું મારું એ સ્કેલ. હમણાં તૂટી ગયું, બે વર્ષ થયા, I think સોળ સત્તર વર્ષ ચાલ્યું. એ સ્કેલ બહુ ફાઇન હતું. તો મને ઇલેક્ટ્રિક લીધું ને છે, ઇલેક્ટ્રિક મને નથી ગમતું, તો પછી મેં આ સ્કેલ લીધું. બહુ સરસ છે, મસ્ત છે. I think કેટલાનું હતું, દસ પાઉન્ડનું કે એમ કંઈક હતું. તો પછી આ લીધું કે કે મારી પાસે જૂનું સ્કેલ હતું ને એ બહુ જ ફાઇન હતું, એટલે પછી મને કંઈક વજન કરવું હોય ને તો વજન આપણાથી થાય. ચાલો, હવે બધું મારું ખાવાનું ત્યાં લઈ લઉં ડાઇનિંગ ટેબલ ઉપર ને પછી આપણે શું કહેવાય વીડિયો મૂકી દઈએ. ચાલો, હવે વીડિયો મૂકી દઈશું ને છે ને આપણે ગમતું નથી ક્યાંય, પણ શું કરીએ, ગમાડવું એ પડે ને, સાચી વાત ને? કંઈ નહીં, આપણે કહીએ ને પણ થઈ.
ગમતું નથી કંઈ પણ ચાલે, ખબર ને? ચાલો ભગવાનને પાણી આપી દઉં. તો કે છે ને થાળ મૂક્યો ને તો પાણી આપતા ભૂલી ગઈ છું ભગવાનને. યા ઠાકોરજીને પાણી આપતા ભૂલી ગઈ છું. યા ચાલો દયાળુ મહારાજ સ્વામી, પાણી પીજો દયાળુ, થાળ જમજો અને દયાળુ ગયું ને. હવે શું કહેવાનું હતું મારે તમને? શું કહેવાનું છે મને નહીં ખબર. શું કહું? એ ભગવાન, શું વાત કરું? નવીન કંઈ વાત કરું કે ના કરું? શું વાત કરું? પ્રમુખ સ્વામી મહારાજ કોણ હતા? તો પ્રમુખ સ્વામી મહારાજ છે ને ભગવાન સ્વામિનારાયણ, પ્રમુખ સ્વામી મહારાજ સ્વામિનારાયણ ભગવાનના ભક્ત હતા, એટલે કે શાસ્ત્રીજી મહારાજના શિષ્ય હતા અને એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજ હતા. ને પ્રમુખ સ્વામી મહારાજે અગિયારસો મંદિરો બાંધ્યા ને પ્રમુખ સ્વામી મહારાજે કોલેજો પણ બનાવી, પછી ગુરુકુળો પણ બનાવી. એટલે કે ગુરુકુળ, પ્રમુખ સ્વામી મહારાજે અગિયારસો મંદિર તો બાંધ્યા, સાથે સાથે હોસ્પિટલો બંધ બાંધી, પછી ગુરુકુળો પણ બાંધી. પછી પ્રમુખ સ્વામી મહારાજે છે ને પ્રમુખ સ્વામી મહારાજે બધાના દિલમાં રાજ પણ કર્યા કે કે પ્રમુખ સ્વામી મહારાજનું જે પાવર કહેવાય ને, પાવર ઓફ યુનિટી હતી. પ્રમુખ સ્વામી મહારાજ છે ને બધાને સાથે લઈને ચાલતા હતા. એ હતા પ્રમુખ સ્વામી મહારાજ. આગળ પ્રમુખ સ્વામી મહારાજની છે ને આગળ પ્રમુખ સ્વામી મહારાજની હિસ્ટ્રી કહીશ આ તમને બધાને, થોડું કહીશ એટલે બધાને ખબર પડે કે પ્રમુખ સ્વામી મહારાજ એટલે કે મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ હતા. અત્યારે મહંત સ્વામી મહારાજ છે, તો એ મારા ગુરુ છે. તો પ્રમુખ સ્વામી મહારાજ માટે થોડું હું કહીશ, થોડુંક નહીં ઘણું બધું કહેવાનું છે, પણ એક એક પ્રસંગ, નાના નાના પ્રસંગ કહીએ ને તો તમને બધાને મજા આવે ને તમે બધા અમારી સાથે જોડાયા કરો. મને માફ કરજો ગઈકાલે વિડીયો નહોતો આવ્યો કે કે છે ને ફ્રીજ સાફ કર્યું, પછી બીજું કામ પણ હતું, લાડવા બનાવ્યા કે કે એક બે બેનને છે ને ઓર્ડર જોતો હતો, તો હું છે ને ક્યારેક લઉં છું ઓર્ડર, દરરોજ નહીં લેતી પણ ક્યારેક લઉં છું. પણ આવી રીતે બનાવ બની ગયો ને એટલે રહી ગયા હતા, એટલે થોડા લાડવા બનાવીને આપ્યા છે. ગઈકાલે છે ને લાડવા બનાવ્યા હતા. ચાલો આપણે અહીંયા મૂકીએ ફોન ને આ વિડીયો અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Thank you so much.